મિત્રો, એક વ્યક્તિના મૃત્યુના અગિયાર વર્ષ પછી તેનો જૂનો મિત્ર તેના ઘરે આવ્યો અને કહ્યું, મિત્રની ડાયરી આપો, હિસાબ કરવો છે. મિત્રની પત્નીએ પૂછ્યું, કેમ આટલા વર્ષે અચાનક? તો તે વ્યક્તિએ એવો જવાબ આપ્યો. મિત્રો, રાજુ, સંજય અને ઘનશ્યામ ત્રણેય સ્કૂલમાં ભણતા એ સમયના જૂના મિત્રો હતા. એક દિવસ રવિવારે સવારના રાજુના ફોનમાં ઘનશ્યામનો ફોન આવ્યો અને કહ્યું કે તું ફ્રી હોય તો આપણે સંજયના ઘેર જવું છે. ત્યારે રાજુને ખૂબ આશ્ચર્ય થયું, એટલા માટે કે સંજયના મૃત્યુ થયું તેને દસ અગિયાર વર્ષ થઈ ગયા હતા. આમ જુઓ તો સંજય અને ઘનશ્યામ બંને રાજુ કરતાં પૈસે ટકે ખૂબ જ આગળ નીકળી ગયા હતા. બંને પાસે લાખો અને કરોડોની જે વાત હોય. થોડી વારમાં ઘનશ્યામ રાજુના ઘરે પહોંચી જાય છે. ત્યારે રાજુ આવકારતા કહે છે કે આજે કૃષ્ણ ભગવાન ને આ સુદામા યાદ આવ્યા ખરા અને તું મને ફોન કરીને પૂછે છે કે ફી ફ્રી હોય તો સંજયના ઘરે જવું છે. તમારા જેવા મોટા માણસોને તો હુકમ જ કરવાનો હોય કે તું યાર રહેજે, ત્યાર રહેજે, હું હમણાં આવું છું. અમારી અપોઇન્ટમેન્ટ માગવાની ન હોય. રાજુના ઘરે બંને ચા પાણી પી અને નીકળી નીકળે છે અને રાજુ પૂછે છે કે તારે સંજયના ઘરે શું કામ છે? તેને ગુજરી ગયાને પણ ઘણા વર્ષો થઈ ગયા. ત્યારે ઘનશ્યામ ધીમા અવાજે કહે છે કે મારે એક જૂનો હિસાબ પૂરો કરવાનો છે. એકદમ રંડમસ જેવા અવાજે ઘનશ્યામ બોલ્યો. ત્યારે રાજુએ ઘનશ્યામને કહ્યું કે મેં તને કેટલા વર્ષ પહેલાં સમજાવ્યું હતું કે આપણા હકનું ના હોય એ કોઈનું લઈ ન લેવું. કર્મ કોઈ દિવસ કોઈને છોડતા નથી અને ઘનશ્યામ તેમાંથી તો ભગવાન પણ બચાવી શકે નહીં. અને સંજયનું જ્યારે હાર્ટ એટેકના માં મોત થયું ત્યારે તેની ડાયરીમાં તારીખ સાથે હિસાબ લખ્યો હતો અને તારે સંજય ને બે કરોડ જેટલા રૂપિયા આપવાના હતા, જે હિસાબ તું માન્યો નહીં અને કહ્યું કે એ બધો હિસાબ ખોટો છે એમ કહીને વાત માન્ય રાખી નહોતી. અને સંજયની પત્ની અને તેનો પુત્ર કૌશલ જેને તને હાથ જોડીને કહ્યું હતું કે આ હિસાબમાં અમે કશું જાણતા નથી, પણ અમે અમારા હિસાબની ડાયરી અમારી કુળદેવીને સોંપી દીધી છે, તમે ઘરે જઈ ને હિસાબ બરાબર જોઈ લેશો, કારણ કે અમારા કુળદેવી બહુ આકરા છે, કોઈનું પણ આડું અવળું ચલાવી લેશે નહીં અને અમારે અમારા હકનું હોય તો જ જોઈએ છે અને અમારા હકનું હશે તો તમે દુનિયાના છેડે પણ ચાલ્યા જશો તો ત્યાંથી પણ અમારો હક આપવા માટે અહીંયા આવવું પડશે. ઘનશ્યામ, તને આ વાત યાદ છે? ભાભીએ તને કહ્યું હતું. ત્યારે ઘનશ્યામે જવાબ આપતા કહ્યું કે મને બધું યાદ છે અને પરિસ્થિતિ એવી આવી ને કે યાદ ના હોય તો બધું યાદ કરાવી દે છે અને જીવનભર ભૂલવા પણ દે નહીં. સંજયનો દીકરો કૌશલ તો નાનો હતો અને આ બધું તેની આંખો સામે થયું છે, પણ આમ અચાનક તેની ઘરે જમવાનું કારણ શું છે, જવાનું કારણ શું છે એ તો મને કહે. તો ઘનશ્યામે કહ્યું કે મારા દીકરાનું બે દિવસ પહેલાં અકસ્માત થયું છે અને અત્યંત ગંભીર હાલતમાં છે. ડૉક્ટર તેને બચાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. મારી પાસે કરોડો રૂપિયા છે અને મારો એકનો એક જ દીકરો છે. રાજુ અને ઘનશ્યામ વાત કરતાં કરતાં સંજયના ઘરે પહોંચી ગયા. સંજયના પત્નીએ બંનેને આવકારો આપ્યો, ચા પીવડાવ્યો. બાદ ભાભીએ ઘનશ્યામને બે હાથ જોડીને કહ્યું કે હજુ અમારે તમને કંઈ ચૂકવવાનું તો નથી ને? ત્યારે ઘનશ્યામ બેઠો થઈ ગયો અને બોલ્યો, ના ભાભી ના, અત્યારે તો તમારી ડાયરીનો હિસાબ કરવાનો સમય આવી ગયો છે. તમારા હિસાબની ડાયરી ખોલવાનો સમય આવી ગયો છે. ત્યાં બહારથી કૌશલ બોલ્યો. કૌશલ આવ્યો. ભાભીએ ઓળખાણ કરાવતા કહ્યું કે તારા પપ્પાના જૂના મિત્ર છે રાજુભાઈ અને ઘનશ્યામભાઈ. ઘણા વર્ષો પછી મળતા હોવાથી કૌશલને ઓળખાણમાં સમય લાગ્યો. ત્યારે ઘનશ્યામે કૌશલને પૂછ્યું કે તું અત્યારે શું કરે છે? ત્યારે કૌશલે કહ્યું કે હું શહેરની એક મોટી હોસ્પિટલમાં ડૉક્ટર છું અને સર્જરી કરવામાં અત્યારે મારું નામ છે. આ સાંભળીને ઘનશ્યામ બોલ્યો, મારો દીકરો પણ તે હોસ્પિટલમાં છે. ત્યારે કૌશલે કહ્યું કે એ અત્યારે મારી દેખરેખમાં જ છે અને તેની સારવાર હું જ કરું છું. ઘનશ્યામ તો પગે પડી ગયો કે મારો દીકરો બચી તો જશે ને? ત્યારે કૌશલે કહ્યું કે અમે ડૉક્ટર કોઈ પણ દર્દી હોય છેલ્લી ઘડી સુધી લડી લઈએ અને બનતી બધી મહેનત કરીએ, પણ જીવન આપવું એ તો ઈશ્વરના હાથમાં જ છે. તમારા દીકરાની હાલત નાજુક છે, પણ હિંમત હારવા જેવું નથી. જ્યારે તેને દાખલ કરવામાં આવ્યો તેના કરતાં સુધારો આવતો જાય છે અને ઘણીવાર દવાની સાથે દવા પણ દુઆ પણ કામ કરી જાય છે. માતાજીના આશીર્વાદથી બધું સારું થઈ જશે. તમે બંને ઘણા વર્ષો અમારા ઘરે આવ્યા છો, કંઈ ખાસ કારણ છે કે એમ જ? ત્યારે ઘનશ્યામે કહ્યું કે તારા પિતાજી સાથે દગો ફટકો કરવાવાળાની સાથે પણ આટલા પ્રેમથી વાત કરે છે. ત્યારે કૌશલે કહ્યું કે અંકલ, તમે દગો ફટકા ફટકો કર્યો એ તો અમે એ દિવસે જ માતાજીને સોંપી દીધો છે. હવે તે જે કરે એ બધું અમને મંજૂર છે.
ઘનશ્યામે કહ્યું કે બેટા, એ ડાયરી લઈ આવ જેમાં તારા પિતાજીએ હિસાબ લખ્યો છે. આજે હું એ જૂનો હિસાબ મૂડી અને વ્યાજ સાથે ચૂકતે કરવા આવ્યો છું. ત્યારે કૌશલે કહ્યું કે અમારા હકનું તો તમારે ગમે ત્યાંથી ચૂકવવું પડશે, પણ અત્યારે તમે પણ મુસીબતમાં છો અને અત્યારે રૂપિયાની લેવડ દેવડ મને યોગ્ય નથી લાગતી. તમારા દીકરાને સારું થઈ જાય પછી આપણે બધું સમજી લઈશું. તેમ છતાં ઘનશ્યામ પોતાની સહી કરેલો કોરો ચેક પરાણે આપતો જાય છે અને કહે છે કે લેણદેણના સંબંધ મારે આવતા જન્મ મારે બાકી નથી રાખવા. ત્યારે કૌશલ કહે છે કે ગીતાજીમાં લખ્યું છે કે ભાગ્યમાંથી કોઈ ઝૂંટવી શકતું નથી અને ભાગ્યમાં નહીં હોય તે દુનિયાની કોઈ પણ તાકાત આપી શકતું નથી. ઉપરવાળાની અદાલતમાં ક્યારેય કરેલી ફરિયાદમાં સીધો ફેંસલો જ આવે છે અને કુદરતની લાઠી વાગે છે ત્યારે તેનો અવાજ નથી આવતો.